હેલો એવરીવન, તો આજ આપણે શરૂ કરીશું પહેલેથી, હાવ સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરીશું સાંકળીએથી. તો કે પહેલાં આપણે ખાટલીમાં કાપડ ચડાવતા શીખા, પછી આપણે સુયો કયો જોઈએ અને કસબ કઈ જોઈએ એ શીખ. તો આપણે ડેલી વન બાય વન એક એક સ્ટીચ શીખીશું. તો આજે આપણે સ્ટાર્ટિંગ કરીશું સાંકળીએ. તો સાંકળી કરવા માટે પહેલા આપણે સૌથી પહેલા જોઈશે સુયા અને કસબ. ચોવીસ નંબરનો સુયો આપણે લઈશું સાંકળીમાં, બરાબર છે? ઓકે, હવે કસબ લેવાની છે. કસબને આ રીતે ગાંઠ મારવાની, થોડી મોટી ગાંઠ મારવાની જેથી કાપડમાં ઉપર ના આવી જાય. ચાર ગાંઠ તમે મારી શકો, ચાર ગાંઠ મારશો એટલે થોડીક મોટી ગાંઠ બની જશે. હવે સુયો કઈ રીતે પકડવો? તો સુયો ત્રીજી આંગળી જે આપણી છે એ પોઈન્ટ પાસે રાખવાની, બીજી આંગળી અને અંગૂઠો આ રાઉન્ડ પાઇપ છે એના ઉપર ને પેલી આંગળી ઉપર રહેશે, બીજી આંગળી અને અંગૂઠાથી આપણો સુયો રાઉન્ડ ફરશે આ રીતે. હવે ગાંઠ પહેલી વારે જ્યારે આપણે સાંકળી ઉપર લઈએ છીએ ત્યારે પહેલી બે આંગળી વચ્ચે ગાંઠ ફસાવવાની, ત્રીજી અને અંગૂઠા વચ્ચે પાછળનો ધાગો, આ રીતે પહેલી વાર આપણે સાંકળી ઉપર લઈશું. તો કાપડમાં નીચે ધાગો રાખેલો છે. હવે સુયો નીચે નાખી અને એના પોઈન્ટમાં આ રીતે ધાગો ફસાવી અને ઉપર લઈશું. ઓકે, હવે આપણા બે પાર્ટ પડે છે, એક આપણો આ પ્લેન પાર્ટ અને આ એક સાંકળીવાળો, બે ભાગ પડે છે. હવે જ્યારે આપણે સુયો બીજી વાર નીચે નાખીએ છીએ ત્યારે આપણો પ્લેન ભાગ જે સાઈડ હોય છે એ સાઈડ પોઈન્ટ રાખવાનો અને નીચે સુયો જવા દેવાનો. હવે નીચેથી સુયો નીચે છે એના પોઈન્ટ ફરતે આ રીતે રાઉન્ડ ફરશે. ઓકે, આ સાઈડ આપણે પોઈન્ટ નીચે જશે, પ્લેન ભાગ સાઈડ રાઉન્ડ ફેરવો, સીધે સીધો સુયો ઉપર ખેંચવાનો. સેજ આપણને ઉપર દેખાય છે ત્યારે અંદરની સાઈડ ટર્ન કરી દેવાનો સુયો, પાછો બહારની સાઈડ ટર્ન કરવાનો છે. નીચે રાઉન્ડ ફેરવો, સીધે સીધો ઉપર લેવાનો, સેજ આપણને ધાગો દેખાય એટલે અંદરની સાઈડ ટર્ન. આ રીતે આપણી સાંકળી બનશે. બહારની સાઈડ નીચે જશે પોઈન્ટ, રાઉન્ડ સીધે સીધો ઉપર, અંદરની સાઈડ ટર્ન, કે પાછો બહારની સાઈડ. હવે સાંકળી સાંકળી મીડિયમ સાઈઝ કરવાની છે, નથી નાની કરવાની કે નથી મોટી કરવાની, સાઈઝ સેમ રહેવી જોઈએ. જો નાની મોટી સાઈઝ થશે તો એનો ગેટઅપ નહીં આવે, એટલા માટે સેમ સાઈઝની સાંકળી રાખવાની છે. હવે આપણી સાંકળી છે તો એ એક સ્ટ્રેટ લાઈનમાં થવી જોઈએ, સાંકળી એકદમ સીધી આવવી જોઈએ. જો તમને સીધી લાઈન તમારાથી ના થાય તો પહેલાં સૌથી પહેલાં આપણે એક લાઈન ડ્રો કરી લેવાની, પછી એના ઉપર સ્ટ્રેટ લાઈન કરવાની છે. સાંકળી આડાઅવળી થવી જોઈએ નહીં, એકદમ સીધી લાઈન થવી જોઈએ આ રીતે. સેમ પ્રોસેસ, બહારની સાઈડ પોઈન્ટ નીચે જાય છે, રાઉન્ડ ફેરવવાનો, સીધે સીધો ઉપર લેવાનો, અંદરની સાઈડ પોઈન્ટ બહાર આવે.
ઓકે, હવે પોઈન્ટ, હવે તમારે સીધી લાઈન થઈ ગઈ છે, બરાબર? હવે તમારે રિટર્ન આવવું છે તો કઈ રીતે આવવું? તો કે જે સાઈડ આપણે રિટર્ન જવું છે એ સાઈડ આપણો પોઈન્ટ નીચે જાય. આ સાઈડ આપણે જવું છે ક્રોસમાં, તો નીચેની સાઈડ પોઈન્ટ રાખો, સીધે સીધો ઉપર ખેંચવાનો, સેજ આવે એટલે અંદરની સાઈડ ટર્ન. પાછો જે સાઈડ આપણે જવું છે એ સાઈડ પોઈન્ટ રાખવાનો છે. ઓકે, આ રીતે નીચે જાય છે. હવે નીચેની સાઈડ કઈ રીતે જવું? તો જે સાઈડ આપણો પ્લેન ભાગ હોય એ સાઈડ પોઈન્ટ નીચે જશે. ઓકે, આ સાઈડ આપણો પ્લેન ભાગ પડે છે, હવે આ સાઈડ પડે છે, એટલા માટે આ સાઈડ પોઈન્ટ નીચે જશે. રાઉન્ડ ફેરવો, સીધે સીધો ઉપર, અંદરની સાઈડ બહાર. તો આ થયું રિટર્ન સાઈડ. આપણે જે સાઈડ જવું છે, તમે શેપ કરો છો, તમારે જે સાઈડ જવું છે એ સાઈડ તમારો પોઈન્ટ નીચે જશે અને એની રિટર્ન સાઈડ બહાર આવશે. મતલબ કે સાંકળી બનતી હોય એ સાઈડ પોઈન્ટ બહાર આવે અને પ્લેન ભાગ હોય એ સાઈડ પોઈન્ટ નીચે જશે. હતી આપણી સાંકળીની પહેલી સ્ટીચ. તો હવે આપણે નવી સ્ટીચ શીખવા માટે પેજને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો, તો તમને ડેઈલી ટુ ડેઈલી નવી અપડેટ મળતી રહે. હવે મળીશું નેક્સ્ટ સ્ટીચમાં નવા વિડીયા સાથે. Thank you.